ખાતે ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી પડી રહી છે. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે કરાયો હતો બંધ. જાહેરનામાના ત્રણ માસ બાદ હવે વેપારીઓની મુશ્કેલીઓમાં થયો છે વધારો. ભિલોડા વેપારી મંડળ, ટ્રાન્સપોર્ટરે મામલતદારને કરી છે રજૂઆત. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપાર, બાંધકામમાં મુશ્કેલી, તો અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. ભારે વાહનોનું અન્ય ડાયવર્ઝન સો કિલોમીટર લાંબુ હોવાની રાવ ઉઠી છે. બે દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગઈકાલે જાહેરનામાની અવધિ પૂર્ણ થતા ફરીથી બે માસનો કરાયો છે વધારો.
આજે મામલતદારશ્રીને ભિલોડા હાથમતી બ્રિજ જે બંધ કરવામાં આવ્યો છે એ અનુસંધાને એક વખત પ્રથમ વખત આવેદનપત્ર આપ્યું હતું, આજે બીજી વખત આવેદનપત્ર આપેલ છે. ભિલોડાની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટેશનની ખૂબ મોટી જ સમસ્યા ઊભી થઈ છે. નાના મોટા બાળકોને બહાર ઊભા રહેવું પડે છે, બહારથી ચાલીને અહીંયા આવવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનમાં રેતી, કપચી, સિમેન્ટ અને ઘર ઘર વખરીની સામગ્રી, આ બધી વસ્તુઓમાં ત્યાંથી લાવવામાં બહુ તકલીફ ઊભી થઈ રહી છે. આ આવા સંજોગોમાં આજે બધા વેપારીઓ ભેગા થયા હતા અને વેપારીઓ નક્કી કર્યું છે કે ત્રણ દિવસની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો બજાર સંપૂર્ણપણે બંધ કરી અને શું કહેવાય, સરકારશ્રીમાં આની રજૂઆત કરવામાં આવશે.